તો મિત્રો, જલ્દીથી જોડે જાઓ લાઈવમાં. હા, જો ખેતરમાં આવી જઈએ, જોડે જાઓ એટલે બધી વાતો કરવાની તમારા હારે. તો મિત્રો, જોઈ લો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. જેટલું બને એટલું જલ્દીથી વીડિયો શેર કરીને જલ્દીથી લાઈવમાં જોડે જાઓ બધા મિત્રો. ઠંડા વાતાવરણમાં આવી ગયા છીએ, જોઈ લો મિત્રો. જેટલું બને એટલું જલ્દીથી વીડિયો શેર કરવાનો. આપણે ઘણી બધી વાતો કરવાની આજ. ખેતરમાં પણ જઈને આવ્યા. તો મિત્રો, જલ્દીથી શેર કરો. મંદિરે આવી ગયા છીએ, જો મંદિરે બેઠા છીએ ને જ ફ્રેશ થઈને આવ્યા ખેતરમાં. જોઈ લો આજુબાજુનું વાતાવરણ તમે. જેટલું બને એટલું જલ્દીથી શેર કરો. મહત્વની વાતો કરવાની આપણો આજે. જોઈ લો મિત્રો, ખેતરમાં આવ્યા, મસ્ત ચાલો બેઠા છીએ. જલ્દીથી વીડિયો શેર કરો જલ્દીથી, જેટલું બને એટલું જલ્દીથી બધા વ્યૂઝ વધીને તરત આપણો આપણો વાતો મતલબ કે સ્ટાર્ટ કરીએ આપણે. તો જોઈ લો મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી વીડિયો મતલબ કે આગળ શેર કરો અને બધા વ્યૂઝ લાવો, તો આપણે વાતો કરીએ આગળ. વાતોની વાતો કરવાની આજે.
તો જોઈ લો, ખેતરમાં આવ્યા છીએ, મંદિરે બેઠા છીએ, મસ્ત જોઈ લો, એકદમ હાલત ફ્રેશ થઈને આવ્યા છીએ. જો જલ્દીથી જેટલું બને એટલો વિડીયો શેર કરો, એટલે આપણો આગળ વાત ચાલુ કરીએ. તો જો સાત જ વ્યૂ છે એટલે થોડો વધી જાય પછી આપણે વાત સ્ટાર્ટ કરીએ. તો અગિયાર થઈ પણ હજુ મતલબ કે જો થોડો વધી જાય એટલે આપણે મસ્ત વાતો સ્ટાર્ટ કરીએ. કયા ગામથી છો ભાઈ? હા ભાઈ, તો ડાભીથી જ છીએ ભાઈ. જલ્દીથી મિત્રો, જલ્દીથી હાય હા બોલો ભાઈ, જલ્દીથી વિડીયો મતલબ કે આગળ શેર કરો. આજે મહત્ત્વની વાત કરવાની હા. તો મિત્રો જલ્દીથી આગળ શેર કરો, જેથી આગળ વધુ યુઝ આવે અને વાત આપણે શેર કરીએ. તો જો મતલબ કે અગિયારનો, તો મિત્રો હા બોલો ભાઈ, બોલો બોલો તમારો પ્રશ્ન, ક્યાં માતાજીનું મંદિર છે ભાઈ? તો શિકોતરમાન ગોગ મહારાજનું મંદિર છે ભાઈ, જોઈ લો, તમને બતાવી દઉં. અને વ્યૂઝનો મતલબ કે આગળ વિડીયો શેર કરો, જેથી બીજા પણ આવી જાય ને મહત્વની વાતો કરીએ આજે આપણી યુટ્યુબ જર્ની બધી બધી ઘણી વાતો કરવાની આજ. જોઈ લે, શિકોતરમાં ગોગ મહારાજનું મંદિર મિત્રો, જોઈ લે. મિત્રો જલ્દીથી શેર કરો આગળ અને આપણે મહત્વની વાત ચાલુ કરવાની છે, મહત્વનો મુદ્દો આજ એ કરીએ આપણે. ભાઈ બોલો, રાજેશભાઈ બોલો. તો મિત્રો જલ્દીથી તમે શેર કરો, જેટલા પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને આગળ તમે શેર કરો જેથી આપણે મહત્વની વાત કરીએ. હા ભાઈ રાજેશભાઈ, આપણું જ મંદિર રાજેશભાઈ, જોઈ લો રાજેશભાઈ, આ જૂનું મંદિર, આ રહ્યું જૂનું મંદિર અને આ રહ્યું નવું મંદિર, જોઈ લો. તો મિત્રો જલ્દીથી આગળ શેર કરો, આપણે મહત્વની વાતો કરીએ. ભાઈ મેં ડાભી ગાँવ સે હું, મેરી મતલબ કે મારી એટલા બે ત્રણ ચેનલ હોય યુટ્યુબમાં, એકમાં સાત આઠ હજાર સબસ્ક્રાઈબર હી, નો ઓમાં વધારે સબસ્ક્રાઈબ મતલબ કે ઓમાં તો આજ આ તો નવી સ્ટાર્ટ કરી હો, એકમાં આઠ હજાર સબસ્ક્રાઈબર હી, જે ચેનલ મોનેટાઈઝ હો. તો મિત્રો જલ્દીથી આગળ શેર કરો. ભાઈ આપણે જ છીએ ભૂવો આ મંદિરના, જોઈ લેજો આપણો મતલબ કે અંદર એક શોર્ટ વિડીયો નાખ્યો હો, તો તમે જોઈ લેજો અંદર યુટ્યુબમાં, યુટ્યુબમાં મતલબ કે શોર્ટ વિડીયો આપણે નાખ્યો તે જોઈ લેજો. તો રાજેશભાઈ જલ્દીથી છે મતલબ કે વ્યૂઝ વધી તરત આપણે મહત્ત્વની વાતો કરીએ. આપણે એક બીજી ચેનલ પણ મોનેટાઈઝ જેમાં આઠ હજાર સબસ્ક્રાઈબર રહી અને મિલિયનમાં વ્યૂઝ આવેલા છે. તો જેટલા જલ્દીથી બધા મિત્રો જોડો એટલું સારું. તમારા પ્રશ્નોના જવાબ આપી આપીશ મિત્રો, જલ્દીથી જોડે જો આગળ.
મિત્રો, ખબર નહીં ચમ એક જ વ્યૂઝ થઈ ગયું, પણ હમ આપણે જેટલા જેટલા મિત્રો વધુ જોડે એટલું સારું. મિત્રો, જલ્દીથી આગળ શેર કરો, આપણે મહત્ત્વની વાતો શેર કરવાની. તો મિત્રો, હાલ હાલ જ આપણે મતલબ કે બહાર જઈને આવ્યા. Thank you, thank you Rajeshbhai. તમારા જેવી બીજા પણ મિત્રો સપોર્ટ કરી દીધો, સૌથી સારું. મિત્રો, રાજેશભાઈએ જોઈ લો મિત્રો, સપોર્ટ કર્યો અને શેર મતલબ કે સબસ્ક્રાઈબ પણ કરી કરી લાઈક કરી. મિત્રો, જલ્દીથી વિડીયો બને એટલું શેર કરી દો વધારે આગળ, કેમ કે આપણો મહત્ત્વની વાતો કરવાની, તમારા પ્રશ્નોના જવાબ આપીશ, બધું આપણો મતલબ કે આગળની વાતો પણ કરશું, બધું કરીશું. તો મિત્રો, જલ્દીથી લાઈવમાં પહેલાં તો બધા મિત્રો જોડાઈ જાઓ જેટલું બને એટલું. મિત્રો, દરરોજ મતલબ કે પચાસથી સોની વોચિંગ આવતી, આજ મતલબ કે હજુ એટલી બધી વોચિંગ આવી નહીં. ઓડિયન્સ મતલબ કે ચોકણ ખોવાઈ જાય ખબર નહીં, પણ જેટલું બને એટલું વધારે જોડાઈ જાઓ, પછી આપણે મસ્ત મહત્ત્વની વાતો આપણે ચાલુ કરીએ. મિત્રો, જલ્દીથી જેટલું બને એટલું જલ્દીથી આગળ મતલબ કે વિડીયોને શેર કરી દો. જોઈ લો મિત્રો, ખેતરનું ખેતરમાં કેવું કઈ કેવું આવે તારો બધું જોઈ લો. હા સચી, ઓકે, બોલે બોલે સચી. હા ભાઈ રાજેશભાઈ બોલો, શું તકલીફ છે? તો મિત્રો, જલ્દીથી શેર કરી દો આગળ વિડીયોને. તો જેટલું બને એટલું વિડીયોને શેર કરી દો મિત્રો આગળ, એટલે આપણે બધું જ મતલબ કે વાતો કરીએ અને બધું તમારા પ્રશ્નના જવાબ પણ આપીશું. રાજેશભાઈ ક્યાં ગયા ભાઈ? રાજેશભાઈ બોલો. મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી વિડીયોને શેર કરો આગળ. અને મતલબ કે રોજ પચાસની વોચિંગ આવતી, પણ આજે ખબર નહીં ચમ આટલી વોચિંગ આવી આવી છે. મતલબ પચાસની વોચિંગ તો રોજ હોતી મારે, તો હજુ આજ એટલી વોચિંગ નહીં થઈ, પણ ચલો કોઈ બાત નહીં, જેટલી થાય એટલી થવા દો. બસ આપણે આગળ પ્રશ્નોનો જવાબ આપીએ અને બધી વાતો વાતો કરીએ બધા સાથે. મિત્રો, જલ્દીથી જોડાઈ જાઓ લાઈવમાં, જેટલું બને એટલું મિત્રો લાઈવને શેર કરી દો, જેથી આપણે મતલબ કે આગળ બધી વાતો કરીએ, ચર્ચા કરીએ અને તમારા પ્રશ્નોના જવાબ આપીએ. મિત્રો, જલ્દીથી જોડાઈ જાઓ મિત્રો લાઈવમાં બધા મિત્રો. જોઈ લો આજુબાજુનો વિસ્તાર અને ક્યાંથી જોડાવ છો કોમેન્ટ કરજો મિત્રો. કોમેન્ટ કરવા ના ભૂલતા કે અમારે અમે અહીંયાથી જોડાવાના. મિત્રો, જલ્દીથી લાઈવને શેર કરી દો અને જે પણ મિત્ર નવો જોડાય કોમેન્ટ કરી દે મિત્રો કે અમે અહીંયાથી જોડાવાના છીએ. અને મિત્રો સપોર્ટ કરજો જેટલો બને એટલો.
તો મિત્રો, મંદિરે બેઠા જ છીએ આપણે, જોઈ લો. જેટલું બને એટલું મિત્રો જલ્દીથી શેર કરી દો વિડીયો, મતલબ કે લાઈવના આપણે વાતો કરીએ પછી બધા મળીને ભેગા. મિત્રો, રોજ પચાસ પચાસ કે સોનું મતલબ કે વીસ જોનારા આવી જતા, પણ આજે મતલબ કે ઓછા આવ્યા છે. આ જેટલા આવે એટલાના જવાબ આપે, આપણે બધી વાતો પણ કરી છે. મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી તમે જોડાઈ જાઓ મિત્રો. મિત્રો, જલ્દીથી લાઈવને શેર કરો અને તમારો પ્રશ્ન તમે પૂછી શકો છો કે શું છે ખબર નહીં. એટલે મિત્રો, ખેતરમાં આપણે આવ્યા છીએ, બધું તમે જોઈ લો. મિત્રો, જલ્દીથી લાઈવને શેર કરી દો મિત્રો. હવે ક્યાંથી જોડાવ છો બધું મિત્રો કોમેન્ટ કરી દો આપણો, મતલબ કે આગળ કઈ અમે અહીંયાથી જોડાણા, બધી વાત કરીએ આપણે તમારી સાથે. મિત્રો, જલ્દીથી જેટલું બને એટલું લાઈવને શેર કરો અને જ્યાંથી પણ તમે જોડાવ છો એ કોમેન્ટ કરી દો મિત્રો, જેથી મને પણ ખબર પડે કે મારો મતલબ કે લાઈવ ક્યાં ક્યાં સુધી જોવાય છે, બધું ખબર પડે અમને. મતલબ કે પચાસ સોની સો વ્યૂઝ જોનારા આવે એટલે આપણો મહત્ત્વની એક વાત એ રહી, આપણે જણાવીએ બધાને. એટલો વ્યૂઝ આવે તો જણાવીએ, નકર વાત રવા દઈએ આપણે આગળ. પણ વાત મસ્ત મહત્ત્વની વાત જોડે જાય તો સારી સારું, મતલબ કે બધાને પણ જાણવા મળે. આ મંદિરે બેઠા છીએ, જોઈ લો, લાઈવ કર્યું હો, બધાના પ્રશ્નોના જવાબ આપીએ છીએ. તો જોઈ લો, રાજેશ પરમારે મતલબ કે પ્રશ્ન કર્યો છે, અમારા કાકાનો છોકરો છે એને બહુ તકલીફ છે ઘરમાં. તો ભાઈ રાજેશ પરમાર ભાઈ, અમારા ઘરમાં બહુ તકલીફ છે. હા ભાઈ, પણ શું તકલીફ છે તે જણાવો ભાઈ રાજેશભાઈ. તો મિત્રો, લાઈવનો મતલબ કે જોઈ લો, જેટલા વ્યૂઝ આવે બધા મતલબ કે ભેગા થઈને બધા પચાસો વ્યૂઝ આવે એટલે આપણે મહત્ત્વની વાત કરવાની એ કરી નાખીએ પછી. પણ જેટલું બને એટલું જલ્દીથી મતલબ કે વ્યૂઝ આવે તો સારું, જેથી કરીને આપણે પણ વાત કરી શકીએ. મિત્રો, જોઈ લો, મંદિરે બેઠા છીએ આપણે અને ઠંડો વાયરો મસ્ત આવે, પવન ખેતરમાં મતલબ કે બહુ જ મજા આવે. જોઈ લો ખેતરનો તમને આજુબાજુનો વ્યૂઝ બતાવી દઉં અને જેટલા મિત્રો જલ્દીથી લાઈવમાં જોડાય એટલું સારું મિત્રો. તો જોઈ લો, આજુબાજુનો વિસ્તાર તમે જોઈ લો. આપણે અહીંયા બેઠા છીએ, જોઈ લો, મસ્ત મંદિરે બેઠા છીએ આપણે, શાંતિ અનુભવીએ છીએ અને મતલબ કે કંઈ પણ ડિસ્ટર્બ વગર. જોઈ લો મિત્રો, આ મિત્રો જૂનું મંદિર. તો મિત્રો, જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી જોડાઈ જાઓ, જેથી બધા મિત્રોને મતલબ કે આપણો વાત કરવાની. હા મિત્રો, જલ્દીથી જોડાઈ જાઓ લાઈવમાં.
મિત્રો, બધાની વેટિંગ કરીએ, આપણે લાઈવમાં જોડાઈએ. મિત્રો, ક્યાંથી જોડાો છો કોમેન્ટ કરી દો, કે અહીંયાથી અમે જોડાણા, એટલે અમને પણ ખબર પડે કે અમારું લાઈવ સ્ટ્રીમ ક્યાં ક્યાં જોવાઈ રહી છે, બધી અમને ખબર પડે. તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો. અને પેલો બાજુ મિત્રો જોઈ લો, સાપરું પણ છે. જલ્દીથી મિત્રો આગળ મતલબ કે નવા જોનારા આવી જાય. તો મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી બધા જોવા આવતા રહો આપણા લાઈવ સ્ટ્રીમના. કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો, અમે અહીંયાથી જોડાના છીએ. બધી વાતો કરવાની તમારા સાથે મિત્રો. જેટલું બને એટલું પચાસ સોની વોચિંગ થઈ જાય ને પછી આપણે મસ્ત વાતો કરીએ મહત્ત્વની. મિત્રો, હજુ સુધી હાલ તો કોઈ નવા જોડાણા નથી, પણ જેટલું બને એટલું મિત્રો જલ્દીથી જોડે જાઓ લાઈવમાં, જેથી આપણને મતલબ કે વાતો કરવાની પણ મજા આવે. તો મિત્રો, હજુ સુધી કોઈ જોડાણું નથી લાઈવમાં, તો આપણે બધાની સાથે બહુ વાતો કરી. તો મિત્રો, હજુ જોડે જો લાઈવમાં, બસ વાતો કરવાની છે મિત્રો આપણે. મિત્રો, હાલ તો જીરોની વોચિંગ જ જોઈ લો. ખેતરનું જીવન જોવા તમે, ખેતરમાં પાક કેવા એ બધું તમે જોઈ શકો છો. જેટલું બને એટલું જલ્દી લાઈવમાં આવી જાઓ એટલું સારું મિત્રો. તો હેલો મિત્રો, જલ્દીથી જોડે જાઓ લાઈવ સ્ટ્રીમમાં, આપણે વાતો કરીએ શાંતિથી. તો મિત્રો, ક્યાંથી જોડો છો એ પણ કોમેન્ટ કરી દો મિત્રો, એટલે ખબર પડે કે તમે અહીંયાથી જોવો છો. અને આપણે મતલબ કે પચાસ વાની વ્યૂઝ મતલબ કે જોનારા આવી જાય એટલે મહત્ત્વની વાત કરવાની હોય, તેથી બધા સાથે મતલબ કે હળીમળીને મસ્ત વાત કરવાની, પણ વોચિંગ આવે એટલે વાત કરીએ આપણે બધા સાથે. મિત્રો, જોઈ લો ખેતરમાં મતલબ કે કેવું ખેતર લહેરાય છે અને લીમડો પણ તમે જોઈ શકો છો મિત્રો. તો જોઈ લો મિત્રો, આ ટાઈપનો બધો પેલો વિસ્તાર. જો મિત્રો, આ ટાઈપનું બધું વિસ્તાર અને બધું પેલું એ. હા મિત્રો, જલ્દીથી લાઈવનો મતલબ કે શેર કરી દો, જેથી જાણવા મળે કે અહીંયાથી તમે લાઈવ જુઓ છો અને બધું તમને જાણવા મળે. ફ્રેન્ડ્સ, હજુ કોઈ નવું જોડવાનું નથી. આપણે મંદિરે બેઠા છીએ, જોઈ લો, માતાજીના મંદિરે બેઠા છીએ. અને મિત્રો, જે પણ કોઈ મિત્ર જોતું હોય લાઈવ સ્ટ્રીમ એ મતલબ કે કોમેન્ટ કરી દે કે અમે અહીંયાથી લાઈવ સ્ટ્રીમ જોઈએ છીએ. જોઈ લો મિત્રો, એ બાજુનો વિસ્તાર જોવાનો અહીંયાથી જેટલા પણ મિત્રો જોતા હોય જોઈ લે.
જોઈ લો મિત્રો, આજુબાજુનો વિસ્તાર, આપણે અહીંયા છીએ. તો મિત્રો, હજુ સુધી કોઈ લાઈવમાં નવું તો ના આવે, તો આપણે લાઈવ લાઈવ સ્ટ્રીમ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો આપણે હવે એન્ડ કરી દઈએ, જેમ કે વોચિંગ થઈ હોય પચાસ વાની તો આપણે આગળ વાત કરો, પણ વોચિંગ ના થઈ એટલે મિત્રો, જય માતાજી મિત્રો બધાને.